બળદેવભાઈ ગોરધનભાઈ ચાવડા, સેવાદળ કોંગ્રેસ પ્રમુખ, Halvad તાલુકાના. આજ બીજા તો હેરાન થતા, 3 દિવસથી તો હું હેરાન થઉં. સવારે 8 વાગ્યાનો આજે અહીંયા હું ચા પણ 200 રૂપિયાની મેં પછી અહીંયા 500 માણાનો ઘેરાવો હતો સવાર સવારમાં, બરોબર. અત્યારે શું વાડીએ, જો વાડીએ ન જાય તો કેનાલનું પાણી બંધ થઈ જાય. વાવેતર કરું કે અહીંયા રહેવું? આવડા લોકો રોજના 40-45 ફોર્મ ભરે, બરોબર. અને ટોકન આપે તો એ ટોકનવાળાનો વારો 3 દિવસ આવતા નથી. તો નવાને કેવી રીતે વાળા લેવા? અને ટેબલની માગણી મૂકી તો આજકાલ આજકાલ આવું કરે, બરોબર. ટીડીઓ સાહેબને હમણાં મેં હજી કલાક જેવું થયું ત્યારે મેં રજૂઆત કરી હતી કે ચરાડવા ગામમાં 3 ટેબલ મૂકો, અમારે 3200 ખાતા છે, બરોબર. એ કેદી ભેગું થાય? 15 દિવસનો ટાઈમ છે, બરોબર. તો હવે અમારે શું આના માટે કરવું? તો આ લાઈનમાં ઠેલી મૂકે તો બાજાબાજી થાય. અને 10 વાગે આપણે ફોન કરી 11 વાગે તો કોઈને આજે તો આવું છે નહીં. પહેલી વાત તો એ છે.
તમારી શું રજૂઆત?
મારી એક જ રજૂઆત, વહેલી તકે આ ખેડૂત રહી ન જાય, ફોર્મ ભરી જાય તો સારું એમ. ઓલે કરે શું હોય, આવડું મોટું ગામ છે, 13 જણા આવ્યા, બીજા બધા બિચારા રહી ગયા. અને મગફળીમાં તો મેં પોતે હરમારીને લાઈટે હજી મારા ઘીરે ધક્કા ખાઈ દેણાવાળા, એ દેણાવાળાને જવાબ દેવા કામ કરું પંચાયત ત્રણ થોકું થયું મારે.
ચરાડવા ગ્રામ પંચાયત વીસી ભવાનીસિંહ ગોહિલ. શરૂઆતમાં 2 દિવસ કનેક્ટિવિટીની બહુ તકલીફ રહી હતી, કારણ કે બધે એક બે ચાલુ થયું હતું, સ્ટાર્ટિંગ હતું એટલે ફોર્મ ભરાણા જ નહોતા શરૂઆતના 2 દિવસ. પછી ત્રીજા દિવસે કાલે 50ની આજુબાજુ અરજી કરી નાખી હતી. અને વ્યવસ્થાના ભાગરૂપે અમારા ગામમાં 2000 પ્લસ ખાતા હોવાથી આજે 3 જણાની બીજા 3 જણાને બેસાડ્યા છે કે અરજદારને હેરાન ન થવું પડે.
ટોટલ કેટલા ખાતાઓ છે અને કેટલા દિવસમાં પૂરું થઈ જાય એવું લાગે?
ખાતા આશરે 2400ની આજુબાજુ છે, એમાંથી રનિંગ ખાતા 2000 જેવા ગણવાના.
બધાનો વારો આવી જશે ખરા?
હા, આવી જશે. અને સરકાર પાસે એક અમે માગણી કરી કે દિવસો હજી વધારે, અને શરૂઆતમાં અત્યારથી કહી દે કે દિવસો 15 દિવસ વધારી દીધા એમ. છેલ્લે દિવસે વધારે તો અરજદારને એમ થાય કે અમે રહી જઈશું. એટલે અત્યારથી સરકારને એક અમારી અહીંથી માગણી છે કે ભાઈ તમે અત્યારથી દિવસ 15 દિવસ વધારી દો તો આ અરજદારને થોડીક હાલાકી ખોટી હોય, હેરાન ન થવું પડે.
મારું નામ બેચરભાઈ રાજપૂત, ગામ ચરાડવા. અત્યારે જે કૃષિમાં જે હમણાં માવઠાના હિસાબે જે ખેડૂતોને નુકસાન થયું તેના સરકાર દ્વારા 22,000 હેક્ટર અને 2 હેક્ટરથી વધારે જમીનનો 44,000ની સહાય જાહેર કરવામાં આવી છે, જેનું 15 દિવસ માટે એના ફોર્મ ભરવાની કામગીરી અત્યારે પંચાયતમાં ચાલુ હોય. એમાં ચરાડવા ગામની અંદર એક જ વીસી હોવાથી આજે ત્રીજો દિવસ છે, ખાલી 50 જેટલા ફોર્મ ભરાણા છે. ખેડૂતોને ઘણી બધી હાલાકી ભોગવવી પડી રહી છે. અત્યારે એક બાજુ વાવેતરની સિઝન છે, એક બાજુ ખેડૂતોને મજૂર મળતા નથી અને એક બાજુ અહીંયા ખેડૂતોને અને તેમની મહિલાઓ અહીંયા લાઇનમાં ઊભી છે, જેથી ખેડૂતોને ઘણી મોટી સમસ્યા પડી રહી છે. જ્યારે ખેડૂતોને ટાઈમે ખાતર જોતું હોય ત્યારે ખાતરમાં લાઇનમાં ઊભું રહેવાનું, પાણી જોતું હોય ત્યારે કેનાલમાં પાણી નથી મળતું, એમાંય લાઇનમાં રહેવાનું, એમાંય આ આંદોલન કરવા પડે. અને એક બાજુ આ જે સહાય સરકારે મંજૂર કરી છે તો ચરાડવા ગામની અંદર 2800 ખેડૂતોની સામે એક જ વીસી હોય તો 4થી 5 ટેબલ ચાલુ કરવામાં આવે ને એવી અમારી માંગ છે.